Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મસાલેદાર ભરવા ભીંડા નું શાક, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો ભરેલા ભીંડા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા કને એક પેન લઈ લીધું છે. પેનની અંદર આપણે અહીંયા કને કાચા સિંગદાણા લઈશું. તો મેં એક વાટકી જેટલા કાચા સિંગદાણા લીધા છે, જેને આપણે ધીમા ગેસ પર આવી રીતના શેકી લેવાના છે. તો અહીંયા ગેસની આંચ ધીમી રાખીશું. તો તમે જોઈ શકો છો આપણા સિંગદાણા છે એ શેકાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટની અંદર કાઢી લેવાના છે. આ સિંગદાણાને શેકી અને આનો પાવડર કરી અને તમે સ્ટોર પણ કરી શકો છો, ગમે તે શાકમાં આને તમે યુઝ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે એની અંદર વ્હાઈટ તલ ઉમેરી દઈશું. તો અહીંયા કને મેં ત્રણ ચમચી જેટલા સફેદ તલ લીધા છે. જો તલ ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ તલનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો તલને પણ આપણે એકથી બે મિનિટ જેવું સારી રીતના તડતડાવી લઈશું. તો અહીંયા ગેસની આંચ છે એ થોડી ધીમી રાખવાની છે. તો તલનો કલર ચેન્જ થઈ ગયો છે, તો તલને પણ આપણે કાઢી લઈશું અને હવે આ સિંગદાણા અને તલને આપણે મિક્સચર જારની અંદર ક્રશ કરી લેવાના છે. તો એકદમ બારીક પાવડર પણ નહીં કરીએ અને એને આપણે ક્રશ કરી લઈશું. તો હવે આપણે એ જ પેનની અંદર એક વાટકી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. જો ચણાનો લોટ ના હોય તો તમે અહીંયા કને બેસનનો યુઝ પણ કરી શકો છો. તો એને પણ આપણે ધીમા ગેસ પર બેથી ત્રણ મિનિટ જેવું શેકાવા દેવાનું છે, જ્યાં સુધી બેસનમાંથી થોડી એવી સારી સુગંધ આવવા લાગે અને થોડો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. ગેસની આંચ અહીંયા ધીમી રાખીશું, નહીંતર આપણું બેસન છે એ બળી જશે. તો અહીંયા બેસન શેકાઈ ગયો છે, એને ગેસ આપણે ઓફ કરી દઈશું. તો હવે મેં અહીંયા કને અઢીસો ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે, જેને મેં પાણીથી વોશ કરી અને સારી રીતના કપડાથી લૂછી લીધા હતા. તો હવે આપણે એને કટ કરી લઈશું. તો એના માટે મેં અહીંયા કને એક પ્લેટ લઈ લીધી છે. તો આપણે એને ઉપરનો ભાગ અને જે ભીંડાનો નીચેનો ભાગ હોય એને આવી રીતે કટ કરી લેવાનું છે અને વચ્ચેથી ચાકુની મદદથી આપણે એને આવી રીતના કટ લગાવી લઈશું. તો આ રીતના આપણે ભીંડાને રેડી કરવાના છે. જો ભીંડા નાના હોય તો આવી રીતના આપણે એક કટ લગાવીશું અને જો ભીંડો મોટો હોય તો તમે એને વચ્ચેથી બે કટ કરી શકો છો. તો અહીંયા કને જે મોટા ભીંડા છે એને મેં અહીંયા વચ્ચેથી આવી રીતના કટ લગાવી લઈશ, એટલે એ સેજ નાના થઈ જાય. તો આ રીતના તમે ભીંડાને રેડી કરી શકો છો. તો અહીંયા મેં બધા જ ભીંડાને આવી રીતના કટ કરી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે એની અંદર ભરવા માટેનો જે મસાલો છે એ રેડી કરીશું. તો એના માટે મેં અહીંયા કને એક પ્લેટ લઈ લીધી છે અને એની અંદર હવે આપણે તલ અને સિંગદાણાને જે આપણે પીસી અને એનો ભૂકો બનાવ્યો હતો એ લઈ લઈશું. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલો સિંગદાણા અને તલનો ભૂકો લઈ લીધો છે.
તો હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો અહીંયા મેં એકથી બે ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી મસાલાનો કલર એકદમ સરસ આવે છે. અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે હળદર પાવડર ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર અહીંયા આપણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ હવે આપણે જે ચણાના લોટને શેકેલો હતો એ ઉમેરી દઈશું. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. તો સિંગદાણા અને ચણાનો લોટ બંનેનું માપ મેં સેમ રાખ્યું છે. તો હવે આપણે એની અંદર એક ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું અને આ બધાને આપણે હાથેથી સારી રીતના પહેલાં એમ જ મિક્સ કરી લઈશું. તો આ મસાલો છે એ તમે સ્ટોર કરી અને ફ્રીજમાં પંદર દિવસ માટે રાખી પણ શકો છો. ગમે તે શાક બનાવવું હોય ત્યારે તમને આ મસાલાને રેડી જ મળી જાય છે. તો આ મસાલો છે તમે ગમે તે શાકમાં યુઝ કરી શકો છો. તો હવે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને આ મસાલા સાથે સારી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા કને આપણે થોડું થોડું કરી અને તેલ ઉમેરીશું, એકસાથે વધારે તેલ નહીં ઉમેરીએ અને જે મિશ્રણ છે આપણું એકદમ સારી રીતના થઈ જાય ત્યાં સુધી આપણે તેલ ઉમેરવાનું છે. તો અહીંયા કને મેં મિક્સ કરી લીધું છે. હજી આપણું મિશ્રણ છે એકદમ ડ્રાય લાગી રહ્યું છે, તો હજી આપણે એની અંદર થોડું તેલ ઉમેરીશું અને મિશ્રણને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા કને એકદમ ઢીલું પણ નથી બનાવવાનું અને એકદમ આવું ડ્રાય મિશ્રણ હશે તો આપણા ભીંડામાંથી મસાલો છે એ નીકળી જશે. તો આ રીતનું આપણે મિશ્રણ છે એ તૈયાર કરવાનું છે. તો અહીંયા કને મેં મિશ્રણને સારી રીતના મિક્સ કરી અને રેડી કરી લીધું છે. તો હવે આ મિશ્રણને આપણે મસાલાની અંદર ભરીશું. તો હવે આપણે ભીંડા લઈ લેવાના છે. તો અહીંયા ભીંડાની અંદર આપણે આ મસાલાને ભરવાનો છે. તો અહીંયા કને જે આપણે વચ્ચે કટ લગાવેલો હતો એની અંદર આપણે સારી રીતના આ મસાલાને ભરી દેવાનો છે. તો અહીંયા કને એકદમ દબાવી અને પછી આપણે મસાલો ભરીશું, જેથી આપણા ભીંડા છે આપણે જ્યારે એને કૂક કરીએ ત્યારે આ મસાલો છે એ નીકળી ના જાય. તો એકદમ દબાવી દબાવી અને એને સારી રીતના ભરી લઈશું આપણે. જો બાળકો પણ ખાવાના હોય તો તમે થોડો ઓછો મસાલો ભરી શકો છો, કારણ કે આ મસાલો થોડો તીખો લાગશે. અને જો તમે મોટા માટે બનાવતા હોય તો પછી તમે આની અંદર આ મસાલો ખૂબ વધારે ભરી શકો છો. આની અંદર આપણે મસાલાને સારી રીતના ફિલ કરી લેવાનો છે. તો આ જે સબ્જી છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો એક જ જેવા ભીંડા ખાઈ અને તમે કંટાળી ગયા હોય તો તમે આ રીતના ભરેલા ભીંડાનું શાક બનાવી શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ રીતના બનાવશો તો તમારા ભીંડા બિલકુલ ચીકણા પણ નહીં રહે અને ફટાફટ બની પણ જાય છે. જો આ મસાલો તમે રેડી કરીને રાખો છો તો આ ભીંડાને બનાવતા ફક્ત પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગે છે.
તો અહીંયા કને મેં બધા જ ભીંડાને આવી રીતના ભરી અને રેડી કરી લીધા છે. તો તમે જોઈ શકો છો ભીંડા કેટલી સરસ રીતના ભરાઈ ગયા છે. તો હવે મેં અહીંયા કને એક કડાઈ લઈ લીધી છે. કડાઈની અંદર આપણે તેલ લઈ લઈશું. તો અહીંયા કને મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. ભીંડાની ચિક્કાસ ના રહે એના માટે અહીંયા તેલ થોડુંક વધારે ઉમેરવાનું. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ એની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું ઉમેરી દઈશું. તો જીરું સારી રીતના થાય ત્યારબાદ આપણે અહીંયા કને ઝીણું કાપેલું લસણ ઉમેરીશું. કાપેલું લસણનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા કને આપણે લસણને થોડુંક રેડ થવા દઈશું. થોડુંક લાલ થાય ત્યાં સુધી લસણને આપણે શેકવાનું છે. ત્યારબાદ હવે આપણે એક એક કરી અને બધા ભીંડાની જે શીંગ છે એને આમાં ગોઠવી દઈશું. તો અહીંયા કને હવળે હાથે એક એક કરી અને મૂકવાની છે. એક સાથે તમે મૂકશો તો મસાલા છે એ બધો નીકળી જશે. તો આ રીતના આપણે ગોઠવી અને આપણે ભીંડાની શીંગની અંદર મૂકી દઈશું, જેથી આપણા ભીંડા પ્રોપર રીતે કૂક પણ થઈ જાય અને એની અંદરથી મસાલો પણ બહાર ના નીકળે. તો આ રીતે એક એક કરી અને ભીંડાને આપણે ગોઠવી દેવાના છે. તો અહીંયા કને મેં બધા જ ભીંડાને તેલની અંદર સારી રીતના ગોઠવી દીધા છે અને હવે આપણે ચમચાની મદદથી એને હળવે હાથે હલાવી લઈશું, જેથી બધા ભીંડા પ્રોપરલી કૂક થાય. તો અહીંયા કને ધીમો ગેસ આપણે રાખીશું, ફૂલ ફૂલ ગેસ નહીં રાખીએ. ધીમા ગેસ પર આને કૂક થતાં પાંચથી દસ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. તો એકદમ હળવે હાથે એને ચલાવીશું, જેથી એનો મસાલો છે એ બહાર ના નીકળી જાય અને આપણા ભીંડાની શીંગ એકદમ સરસ રીતના રેડી થાય. તો અહીંયા કને ગેસની આ ધીમી રાખી છે મેં, બેથી ત્રણ મિનિટ જેવું આપણે એને કૂક થવા દઈશું. એમ જ વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતા રહીશું અને અહીંયા કને જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું, જેથી નીચે એ મસાલો ચોંટે નહીં. તો અહીંયા કને બેથી બે મિનિટ જેવું આપણે કૂક કરી અને ત્યારબાદ હવે આપણે એના ઉપર થાળી એક ઢાંકી દઈશું, જેથી એ વરાળે કૂક થઈ જાય. તો અહીંયા કને મેં એક પ્લેટ લઈ લીધી છે અને એના ઉપર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી મૂકીશું, જેથી વરાળના લીધે આપણા ભીંડા છે એ સરસ રીતના કૂક થઈ જાય. તો હવે આપણે એક વખત ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા ભીંડા છે એ સારી રીતના કૂક થઈ ગયા છે અને એકદમ સરસ રીતના એ પાકી ગયા છે. તો હવે આપણે ગેસની આંચ છે એ બંધ કરી દઈશું અને ભીંડાને આપણે સર્વ કરી લેવાના છે. તો આ ભીંડા એકદમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરવા માટે મેં અહીંયા કને એક પ્લેટ લઈ લીધી છે. તો હવે પ્લેટની અંદર સર્વ કરી લઈએ. તો આ ભીંડાનું શાક છે એને તમે રોટલી સાથે, પરાઠા સાથે અથવા તો બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ રીતના બનાવો તો ફટાફટ તમારું ભીંડાનું શાક બની પણ જાય છે. ઉપરથી આપણે એને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો રેડી છે આપણા ભરેલા ભીંડાનું એકદમ મસાલેદાર શાક. આ રીતના બનાવશું તો ભીંડાની અંદરથી મસાલો પણ નહીં નીકળે અને એકદમ સબ્જી છે એ મસાલા મસાલેદાર બનશે. તો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.